યાકુતપુરામાં ધોળા દિવસે એક્ટિવાની ડીકી તોડીને રોકડ 5 લાખની ચોરી થઈ હતી. ક્રાઇમ બ્રાન્ચે બુધવારે સવારે બે શખ્સોની ધરપકડ કરી છે. યાકુતપુરા દાઉદ શહીદ ચોક મઝલુમિયાની ગલીમાં રહેતો જિયાઉદ્દીન સિરાઝુદ્દીન સૈયદ તેના બનેવીની પાદરા જાસપુરા રોડ પર આવેલી સ્ક્રેપની દુકાનમાં નોકરી કરે છે. સિટી પોલીસ સ્ટેશનમાં તેણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગઈકાલે સવારે 8:15 વાગ્યે હું મારી મોપેડ લઈને નોકરી ગયો હતો. 4:15 વાગે મારા બનેવીએ મને કહ્યું હતું કે મારે સ્ક્રેપના રૂપિયા સાધના ટોકીઝની ગલીમાં શ્રી ગણેશ નામની આંગણિયા પેઢીમાં આવેલા છે, તે રૂપિયા લઈને મારા ઘરે આપી દેજો, જેથી હું મારું મોપેડ લઈને પાદરાથી વડોદરા શ્રી ગણેશ આંગણિયા પેઢીમાં સાંજના 5 વાગે આવ્યો હતો. મારા બનેવી સાથે વાત કર્યા બાદ આંગણિયા પેઢીવાળાએ મને 8.61 લાખ રૂપિયા રોકડા આપ્યા હતા. તે રૂપિયા પ્લાસ્ટિકની થેલીમાં મૂકીને તે થેલી મોપેડની ડિક્કીમાં મૂકી હતી. ત્યારબાદ અજાનનો ટાઈમ થયો હતો અને મારે રોઝા ખોલવાના હોવાથી હું મારા બનેવીના ઘરે ગયો ન હતો અને સીધો મારા ઘરે ગયો હતો. મારા ઘરની ગલી નાની હોય, મોપેડ મારા ઘર સુધી જતું ન હોવાથી મારા ઘરની ગલીની આગળ પાર્ક કર્યું હતું અને રૂપિયા ભરેલી થેલી ડિક્કીમાં જ રાખીને નમાઝ પઢવા ગયો હતો. નમાઝ પઢીને 20 મિનિટ પછી પાછો આવ્યો અને ડિક્કી ખોલી મારા ચશ્મા અને ટોપી મૂકવા જતાં રૂપિયાની થેલી ખુલ્લી જણાઈ હતી, જેથી 2.5-2.5 લાખના બે બંડલ ઓછા હતા. આ જગ્યાએ આબિદપુરાના ઘરે સીસીટીવી ચેક કર્યા હતા. મેં મોપેડ પાર્ક કર્યા પછી 10 મિનિટમાં લાલ કલરના મોપેડ પર બે છોકરાઓ આવ્યા હતા, જેમાં એકે કાળું ટી શર્ટ પહેર્યું હતું, બીજાએ સફેદ ટી શર્ટ પહેરી હતી. તેઓ મારી મોપેડ પાસે આવી 2.5 લાખના બે બંડલ કાઢી કમરના ભાગે સંતાડીને ભાગી ગયા હતા. સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે હાથીખાના અનાજ બજાર પાસેથી એક્ટિવા સવાર વસીમ ખાન, યુસુફ ખાન પઠાણ રહે કારેલીબાગ કાસમઆલા કબ્રસ્તાન પાસે તેમજ હુસેન ઉર્ફે કાલુ અશરદ મિર્ઝા રહે ફતેપુરા ભાંડવાડાની રોકડ રૂપિયા 4.31 લાખ સાથે ધરપકડ કરી હતી. આ બંને શખ્સોનો ગુનાહિત ઇતિહાસ છે. બાકીના રૂપિયા 70,000 જુગારમાં હારી ગયા હોવાની કેફિયત આપી હતી. પોલીસે બંનેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.